આજથી કચ્છ જિલ્લામાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ વિદ્યાર્થીઓને સરકારી સહાય મેળવવા માટે રજીસ્ટ્રેશન શરૂ કરાયું. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ સરકારી અને બિન સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં નવમા ધોરણથી અભ્યાસ કરતી કન્યાઓને 10,000થી રૂપિયા 50,000 સુધીની સહાય અપાશે. સાયન્સમાં પ્રવેશ મેળવવા ઈચ્છુક કન્યાઓ અને કુમારોને પણ 15થી 30 હજાર સુધીની સહાય મળી શકશે. કચ્છ જિલ્લામાં 20,000થી વધુ કન્યાઓને નવમા ધોરણમાં લાભ મળશે. આજથી કચ્છ જિલ્લાના જિલ્લા પ્રાથમિક માધ્યમિક શિક્ષણ વિભાગ દ્વારા સરકારની બે અલગ અલગ યોજનાઓ એટલે કે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ નવમા ધોરણથી લઈ કોલેજ સુધી અભ્યાસ ઈચ્છુક કન્યાઓને સરકારશ્રીની યોજના હેઠળ વાર્ષિક 10,000થી રૂપિયા 50,000 સુધીની સહાય આપવાની શરૂઆત માટે રજીસ્ટ્રેશનની શરૂઆત કરાઈ છે.
રાજ્ય સરકાર દ્વારા આ વખતે બે મહત્ત્વની યોજનાઓ એ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એ આ વર્ષે નવા સત્રથી આપણે લાગુ પડશે. ખાસ કરીને કન્યાઓ માટે કન્યા શિક્ષણને વેગ મળે એ માટે નમો લક્ષ્મી યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. અને ખાસ કરીને સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ એના અંદર જો ધોરણ 9ના અંદર કોઈપણ દીકરી પ્રવેશ મેળવશે તો કોઈપણ પ્રકારની આવક મર્યાદા નથી, એક પણ રૂપિયાની આવક મર્યાદા નથી. ફક્ત એ સરકારી અને ગ્રાન્ટેડ શાળાના અંદર ધોરણ 9માં એ પ્રવેશ મેળવી લે એટલે પ્રથમ વર્ષથી જ 10,000 રૂપિયા નવમા ધોરણ માટે, દસમા માટે 10,000 અને 11, 12 માટે અને 15-15 હજાર એમ કરીને ટોટલ એ 9 ધોરણથી 12 ધોરણ પૂર્ણ કરે એટલે 50,000 રૂપિયાની સહાય એ દરેકે દરેક વિદ્યાર્થીનીને મળશે. એટલે એને આગળ ભણવા માટે ખૂબ જ કામમાં આવશે. અને આપણે કચ્છ માટે ખરેખર કન્યા શિક્ષણના અંદર આ મહત્ત્વની યોજના ખરેખર સારી કારગર પુરવાર થશે અને કન્યા શિક્ષણના અંદર આપણને ડ્રોપઆઉટ પણ ઘટશે. ખાસ કરીને આપણે અત્યારે રજિસ્ટ્રેશનની કામગીરી આવતીકાલથી શરૂ કરીએ છીએ. એના અંદર માતાના આધાર કાર્ડ અને માતાનું એકાઉન્ટ હોવું જરૂરી છે, કારણ કે આ પૈસા એ માતાના એકાઉન્ટમાં આપણે નાખીશું. એટલે જે દીકરીઓ નવમા ધોરણના અંદર એડમિશન મેળવવાની છે એની માતાના નામે પોતાનું એકાઉન્ટ ખોલાવી લે. એના અંદર જોઈન્ટ એકાઉન્ટ પણ ચાલશે, એમાં પ્રથમ માતાનું નામ હોય પછી દીકરીનું નામ હોય. એટલે એના અંદર એ એકાઉન્ટના અંદર આપણે આજ પ્રવેશોત્સવના પ્રથમ દિવસે એટલે 27 જૂનના દિવસે એ આપણે નાણાં પ્રથમ હપ્તો એ દરેક વિદ્યાર્થીના માતાના એકાઉન્ટના અંદર આ યોજના તળે આપણે નાખીશું. નમો લક્ષ્મી સિવાય નમો સરસ્વતી યોજના છે. એ નમો સરસ્વતીના અંદર સાયન્સને પ્રોત્સાહન મળે એ માટે આ યોજના આપણને લાગુ પડશે. એટલે કુમાર હોય કે કન્યા, એ બંનેને લાગુ પડશે. કોઈ પણ વિદ્યાર્થી એ સરકારી અથવા ગ્રાન્ટેડ શાળાના અંદર સાયન્સમાં પ્રવેશ મેળવશે તો એને પણ આ યોજના તળે 15 દુ 30,000 રૂપિયા એના અકાઉન્ટમાં જમા થશે. અને ખાસ કરીને પ્રાઇવેટ શાળાના અંદરથી ધારો કે સરકારી સ્કૂલના અંદર કોઈ બાળક પ્રવેશ મેળવશે નવમા ધોરણ અથવા તો 11મા ધોરણના અંદર, અથવા ખાનગી શાળાના અંદર અત્યારે હાલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હશે તો એના માટે 6 લાખની આવક મર્યાદા છે. એટલે ધારો કે 9થી 12ના અંદર આ યોજના માટે નમો લક્ષ્મી માટે દીકરીઓ માટેની યોજના છે અને એના અંદર જો વાલીની આવક 6 લાખ કરતાં ઓછી હશે તો પ્રાઇવેટ સ્કૂલના અંદર વિદ્યાર્થીની ભણતી હશે તો પણ આ યોજનાનો લાભ મળશે. એ જ રીતે નમો સરસ્વતીના અંદર પણ પ્રાઇવેટ શાળાના અંદર જો સાયન્સના અંદર પ્રવેશ મેળવેલો હશે તો એની 6 લાખની આવક મર્યાદા હશે તો પણ આ યોજનાનો લાભ મળશે. એટલે દરેકે દરેક વાલી સુધી આ માહિતી જાય અને દરેકે દરેક આઠમા ધોરણના અંદર પાસ થયેલી દરેક દીકરી એ નવમા ધોરણના અંદર પ્રવેશ મેળવી લે. આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાના અંદર ટોટલ 20,000 કરતાં વધુ વિદ્યાર્થીનીઓને તો નવમા ધોરણના અંદર આ વખતે પ્રવેશ આપવા જઈ રહ્યા છીએ. એટલે 20,000 જેટલી વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. ખાસ કરીને આપણે 27, 28, 29 દરમિયાન એ આપણે નવમા ધોરણના પ્રવેશની સાથે ધોરણ 11ના પ્રવેશની પણ આપણે કામગીરી આપણે કરીશું અને ખૂબ સુંદર માહોલના અંદર આપણે આ યોજના આવતીકાલથી શરૂ થઈ રહી છે અને એના રજિસ્ટ્રેશનની કામગીરી પૂર્ણ કરીશું.
જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમારે વિગતો આપતા કહ્યું હતું કે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ નવમા ધોરણથી અભ્યાસ ઈચ્છુક કન્યાઓ માટે રાજ્ય સરકારની યોજના હેઠળની સહાય માટે રજીસ્ટ્રેશનની શરૂઆત કરાઈ છે. શ્રી સંજય પરમારે વિગતવાર માહિતી આપતા કહ્યું કે આગળ અભ્યાસ ઈચ્છુક કન્યાઓને નવમા ધોરણમાં પ્રવેશ સાથે 50,000 રૂપિયાની સહાયની યોજના સરકારે બનાવી છે, જેના ભાગરૂપ ધોરણ 9 અને 10 સુધી 10,000 રૂપિયા વાર્ષિક તથા 11મા ધોરણથી 15,000 રૂપિયા પ્રમાણે કુલ રૂપિયા 50,000ની સહાય આપવામાં આવશે. આ યોજના નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ છે. કચ્છ જિલ્લામાં લગભગ 20,000થી વધુ કન્યાઓ નવમા ધોરણ અને તેથી આગળ પ્રવેશ મેળવી રહી છે તેમ જણાવતા તેમણે કહ્યું કે સાયન્સ વિષય રાખનાર કન્યા અને કુમારો બંનેને 15થી 30 હજારની નિયમ પ્રમાણે સહાય આપવામાં આવશે. આ ઉપરાંત તેમણે કહ્યું હતું કે ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓના વાલીઓની આવક 6 લાખથી ઓછી હોય તો તેમને પણ આ યોજનાનો લાભ મળશે.